જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ સાંભાર. સાંભાર તો બધાના ઘરમાં બને જ છે, પણ બધાના બનાવવાની ટાઈપ પણ અલગ હોય છે. તો ચાલો જોઈ લઈએ તેની રેસીપી. તો એક કુકરમાં દાળ લઈ તેને ધોઈ તેમાં 2 લીલા મરચાં અને એક ટામેટું સમારી તેમાં મીઠું અને હળદર નાખવાનું છે અને 3થી 4 વિસલ થાય ત્યાં સુધી તેને કૂક કરી લેવાનું છે. સાથે સાથે આપણે સંભારમાં નાખવા માટે આંબલી પણ પલાળી લેવાની છે અને જે વેજીટેબલ તમને ભાવતા હોય એ બધા સમારી લેવાના છે. મેં અહીંયા સરગવો, ગાજર, બટેટા અને ડુંગળી લીધું છે. જ્યાં સુધી દાળ ચડે ત્યાં સુધી આપણે વેજીટેબલ માટેનો તડકો રેડી કરી લઈએ. તો એક પેનમાં તેલ મૂકી તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, હિંગ, સૂખા મરચાં, તેજપત્તા અને મીઠો લીમડો નાખી પછી સમારેલો ઝીણો કાંદો નાખવાનો છે અને કાંદો થોડી વાર સાતળે ત્યાં સુધી તેને કૂક કરી લેવાનો છે અને પછી બધા વેજીટેબલ એડ કરી દેવાના છે. અને પછી આપણે એમાં થોડું સ્વાદ અનુસાર મીઠું, શાકભાજી પૂરતું જ નાખવાનું છે, કેમ કે દાળમાં આપણે નાખ્યું છે, અને હળદર નાખી ઢાંકીને જ્યાં સુધી 50% સુધી કૂક થઈ જાય ત્યાં સુધી વેજીટેબલને કૂક કરી લેવાના છે. અને આપણી દાળ પણ ચડી ગઈ છે, તો એને સરખી રીતના હલાવી આપણે એ દાળ પણ હવે વેજીટેબલ્સમાં નાખી દઈશું અને થોડું પાણી નાખી ઝાડ તમને જેટલું પતલો જોતો હોય એ પ્રમાણે પાણી નાખવું. પાણી નાખ્યા બાદ પછી એમાં આંબલીનું પાણી, લાલ મરચું પાવડર, થોડું ધાણા જીરું પાવડર નાખી પછી એમાં આપણે એડ કરીશું સંભાર મસાલો. સંભાર મસાલાથી ટેસ્ટ બહુ સરસ આવે છે અને થોડો અમથો ગોળ નાખીશું અને આ બધુંને આપણે સારી રીતના મિક્સ કરી એક ઉકાળો આવે અથવા તો વેજીટેબલ્સ ચડે ત્યાં સુધી તેને કૂક કરી લેવાનો છે. ફાઇનલી કૂક થઈ ગયા બાદ લીલા ધાણા નાખો તો આપણો સાંભાર રેડી છે. તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. સાથે સાથે આપણે બનાવવાના છીએ તેની સાથે સર્વ થતી લીલા નારિયેળની ચટણી. તો લીલા નારિયેળ લઈ તેની છાલ કાઢી એને નાના નાના પીસ કરી લેવાના છે. પછી એમાં લીલા મરચાં, આંબલી અને ડાળિયા નાખી ક્રશ કરી અને મીઠું નાખવાનું છે. પછી આપણે વઘાર કરવાનો છે, તેમાં રાઈ, જીરું, હિંગ અને કડીપત્તો, સૂકો મરચું નાખી આપણે ચટણી પર નાખી દેવાનો છે. તો આપણી કોકોનટની ચટણી પણ રેડી છે. તો આપણું ઈડલી સાંભાર અને તેની સાથે સાથે સૌ એ ચટણી પણ રેડી છે. તો આવી જ નવી નવી રેસીપી માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching. Bye bye and enjoy.